ચાર બટાકામાંથી ડબ્બા ભરીને તૈયાર કરી શકો એવું આજે હું તમારી સાથે રેસિપી શેર કરવા જઈ રહ્યું છું. આ રેસિપી એટલી ઝડપી બની જાય છે કે તમે એને દસ કે પંદર મિનિટની અંદર તૈયાર કરી શકો છો. તો ચાલો, એના માટે આપણે ચાર બટાકા લઈ લીધા છે. તો ચાર બટાકાને આપણે સિમ્પલ એવા મસાલાથી અને એની અંદર એક આપણે સિક્રેટ ઉમેરીશું. તો ચાલો, સિક્રેટ માટે આજે તૈયાર થઈ જાઓ અને સિક્રેટ આપણે જે ઉમેરીશું એનાથી આ નાસ્તો એકદમ ટેસ્ટી અને કડક અને ક્રન્ચી એવો બને છે. તો ચાલો, બટાકા અહીંયા આપણે કટ કરી લીધા છે. છાલ કાઢીને આપણે એને આ રીતે કટ કરી લેવાના છે. પછી એને આપણે સારી રીતે ધોઈ અને મેં ગરમ પાણી મૂકી દીધું છે, એની અંદર આપણે એને બાફી લેવાના છે. તો બટાકા બફાય છે ત્યાં સુધી આપણે એનો તૈયારી કરી લઈએ. જ્યાં અંદર આપણે ઉમેરીશું તો એમાં આજે ઉમેરીશું આપણે, મેં અહીંયા નાસ્તો એકદમ ક્રન્ચી બને અને સરસ એવો કુરકુરો બને એના માટે આપણે પૌવા ઉમેરવાના છે. તો પૌવા મેં અહીંયા એક વાટકી પૌવા લઈ લીધા છે અને પૌવાને આપણે સારી રીતે સાફ કરી લઈશું. એટલે શું છે કે એમાં જે કંઈ ચોખાનો જે ફોતરો હોય કે આ કંઈ પણ કચરું હોય તો નીકળી જાય. તો અહીંયા આપણે પૌવાને સાફ કરી લીધા છે અને એક મિક્સર જારની અંદર આપણે લઈ લઈશું અને પછી એનો આપણે પાવડર બનાવી લેવાનો છે. અને એ પાવડર મેં અહીંયા બનાવી લીધો છે અને હવે બાજુ પર મૂકી એમાં આપણે મસાલો એ જ મિક્સર જારની અંદર આપણે મસાલો તૈયાર કરવાનો છે. તો મસાલામાં મેં અહીંયા બે મરચાં લીધા છે અને મેં અંદર આદુની પેસ્ટ ઉમેરેલી છે. તમે કોઈ પણ જો તમે મસાલા ઉમેરવા હોય તો તમે વધારે ઓછા વત્તા કરી શકો છો. અહીંયા આપણે હવે ધાણા પણ કટ કરી લેવાના છે. તો મેં ધાણા કટ કરી લીધા છે અને હવે આને પીસી લઈશું આપણે. તો ચાલો, હવે આપણે બટાકાને ચેક કરી લેવાના છે. તો બટાકાને મેં અહીંયા હું લઈ લઉં છું અને જોઈ શકો છો બટાકા પણ એકદમ આપણે સરસ રીતે આપણા બફાઈ ગયા છે. હવે એને આપણે ઉતારી લેવાના છે અને ઉતારીને લઈને આપણે એક વાસણની અંદર પાણીથી આપણે એને ખાલી કરી લઈશું. એટલે કે કાણાવાળો વાટકો હોય એમાં લઈ લીધા છે અને બટાકા થોડા હલકા ઠંડા થાય એટલે આપણે એને લઈને એક બીજા વાસણમાં આપણે અંદર લઈ લઈશું, જે વાસણની અંદર આપણે નાસ્તો તૈયાર કરીશું એના. તો ચાલો, એમ બટાકાને આપણે એક પણ આખું બટાકું ના રહે એ રીતે એને મેશ કરી લેવાનો છે. બટાકો એકદમ ઝીણો તમારે લોટ જેવું જ બનાવી લેવાનું છે. તો ચાલો, બટાકા પણ સારી રીતે આપણે મેશ થઈ ગયા છે અને આ રીતે જ તમારે એને મેશ કરવાના છે. અને હવે ચાલો, એમાં આપણે મસાલા કરીશું. અહીંયા મેં મરી પાવડર અડધી ટીસ્પૂન લીધો છે અને મસાલો જે આપણે પીસેલો છે મરચાંની લઈ લઈશું અને સાથે બીજા મસાલા આપણે ઉમેરીશું. તો મેં અહીંયા સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું અને મીઠું તમારે જોઈને તમારે સ્વાદ અનુસાર જ લેવું. હવે એમાં આપણે ચીલી ફ્લેક્સ લઈ લઈશું. તો મેં અહીંયા લાલ મરચાંનો દરદરો પાવડર લીધો છે અને હવે આપણે ઉમેરી દઈશું પૌવા. તો અહીંયા હવે આપણે પૌવાનો પાવડર ઉમેરી દઈશું અને સાથે થોડા ધાણા લઈ લઈશું અને હવે આપણે આને સારી રીતે આપણે જે રીતે લોટ બાંધતો હોય એ રીતે મિક્સ કરી દેવાનું છે. અને પૌવાથી તો એટલો સરસ કુરકુરો અને જો તમારે એનું બાઇન્ડિંગ માટે આપણે ઉમેરીશું. એટલે શું છે કે અને જો તમારે કોર્નફ્લોર ઉમેરવો હોય તો તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો અને કોર્નફ્લોરની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. તો ચાલો હવે આનું આપણે એક સારી રીતે પાટલી ઉપર લઈ લઈશું અને જે શેપ, અને આજે આપણે બનાવીશું બે બે રીતથી બનાવીશું. અને આ બટાકામાંથી આપણે એકદમ સરસ રીતે આપણે પહેલાં તો શું છે એની એક આપણે ચિપ્સ જેવું બનાવીશું જાડી, અને પછી એને આપણે બનાવીશું. તો અહીંયા આપણે બટાકાની ફિંગર ચિપ્સ તૈયાર કરીશું અને હવે આપણે આજુ આજુબાજુથી આપણે એને કટ કરી લેવાના છે.
એવો ને એવો આ નાસ્તો એક અઠવાડિયા સુધી બગડતો નથી.
તો અહીંયા તમે જોઈ શકો છો, હું એકદમ ચોકર એવું બનાવી લેવાની છું અને અહીંયા આપણે એકદમ ચોકર તૈયાર કરી દીધું છે. અને એનું આપણે આ રીતે આપણે આંગળી જેવું આપણે એની ચિપ્સ તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં ચિપ્સ તૈયાર કરી લીધી છે અને હવે એને આપણે વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું. અને જો તમારે, હું તમને આજે બે રીતે બતાવું છું, એક આપણે આ રીતે બનાવી છે અને આ રીતે પણ બનાવવાથી ખૂબ સરસ લાગે છે. અને આ નાસ્તો તમે અઠવાડિયા સુધી તમે એને સ્ટોર પણ કરી શકો છો, બગડતો નથી. અને હવે હું તમને બીજી રીતે બનાવું છું બતાવું છું, જે બે રીતે આજે આપણે બનાવવાના છે. તો અહીંયા મેં થોડું થોડું લીધું છે અને આ રીતે આપણે હાથેથી એને વણી લેવાનું છે અને આપણે આ રીતે ગાંઠિયા જેવું તૈયાર કરીશું. તો જોઈ શકો છો સરસ રીતે, અને મેં આ રીતે બધા તૈયાર કરી દીધા છે. અને આ રીતે ફિંગર ચિપ્સ બહુ જ સરસ લાગે છે. અને આને તમે જો ચટણી સાથે છે, મેયોનીઝ સાથે છે, કોઈ પણ ચટણી તમે જો ચટણીની રેસિપી તો આપણે ઘણી બધી બનાવેલી છે, કોઈ પણ ચટણી સાથે આને તમે ખાયા. ચાલો હવે આને આપણે ફ્રાય કરી લઈશું. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ પણ સારું ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે ઉમેરી દઈશું અને આ રીતે બબલ્સ ઓછા થાય ને પછી જ આપણે એને ઉલટ પુલટ કરવાનું છે. તો જોઈ શકો છો, અને તેલ તમારે એકદમ હાઈ ગરમ કરવું અને પછી જ અંદર ઉમેરો. તો તેલનો બબલ્સ પણ ઓછા થઈ ગયા છે અને અત્યારે તમને એવું લાગે છે કે બધી ચોંટી ગઈ છે, પણ જ્યારે જેમ જેમ ફ્રાય થશે ને એમ બધી છૂટી પડી જશે. તો સરસ રીતે આપણી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે બાળકોને ફિંગર ચિપ્સ બનાવીને આપો ને તો બાળકોને ખૂબ ખૂબ જ મજા આવતી હોય છે ખાવાની અને ખુશ ખુશ થઈ જતા હોય છે. અને હવે આપણે બાળકોનું વેકેશન પણ પડશે એટલે બાળકો કંઈક ને કંઈક નાસ્તો ખાવાનું ડિમાન્ડ કરતા હોય છે, તો એને તમે આ રીતે ઝડપી બનાવીને આપી શકો છો. હવે આપણે બીજી રીતે જે પટ્ટી કાપેલી હતી ને એ પટ્ટી આપણે આ રીતે અંદર તેલમાં ફરી પાછું આપણે ફ્રાય કરી લઈશું. એને પણ આપણે સેમ એ રીતે જ આપણે એને ફ્રાય કરી લેવાની છે. પહેલાં તો તમારે એકદમ હાઈ તેલમાં બધી ઉમેરી દેવી અને પછી તમારે એને પલટવામાં તમારે જલ્દબાજી નહીં કરવી, ઉતાવળ નહીં કરવી. એના તેલ તમારું આ રીતે ફીણ ઓછા થાય ને પછી જ તમારે એને આ રીતે ઉલટ પુલટ કરવું. એટલે શું છે કે નાસ્તો આપણો એકદમ ક્રન્ચી બને બની જાય અને કડક થઈ જાય પછી તમે જોઈ શકો છો. અને આ નાસ્તો એકદમ ક્રન્ચી હોય છે અને કુરકુરો એવો બને છે અને ખાવામાં તો બટાકા હોય એટલે બાળકોને ખૂબ જ સરસ લાગતો હોય છે અને બટાકા તો બાળકોને પ્રિય હોય છે. અને આ રીતે આપણે ફિંગર ચિપ્સ તૈયાર કરી લીધી છે અને હવે આપણે એને લઈ લઈશું એક ઝારાની અંદર અને બધા આપણે સર્વિંગ પ્લેટમાં લઈને હું તમને બતાવું છું. તો ચાલો અહીંયા હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટની અંદર અને આને તમે કોઈ પણ ચટણી છે, દહીં સાથે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી પસંદ આવી હોય, જો તમે મારા વિડીયો ક્યાં ક્યાંથી જુઓ છો તો મને કમેન્ટ કરીને જણાવશો. બીજું કે તમે કયા મેગા સિટીમાંથી રહો છો તો મને કમેન્ટ કરીને જણાવશો કે તમારા ગામનું નામ, તમારા સિટીનું નામ અને મને કોમેન્ટ કરીને જણાવશો ફ્રેન્ડ્સ. તો તો શું છે કે મને જ્યારે હું તમારી કોમેન્ટ વાંચું ને ત્યારે મને ખૂબ આનંદ આવતો હોય છે. તો આપણે ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આ રીતે એન્જોય કરો.